રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો ઘણા સમયથી આપણો વ્લોગ આવતો નતો અને હવે આપણે વ્લોગ આવે છે. આજથી શરૂઆત કર્યો ને સાયતમ થઈ જાય, શીતળા સાયતમ. એટલે અત્યારે જો આપણે માતાજીના મઢે આવી ગયા. કામે 2 વાગે ગયા હતા, પછી 2 વાગે આવીને ને કામેથી આવીને અત્યારે માતાજીના મઢે દીવા ધૂપ કરીને હવે જવાનું સીતરામાં પગે લાગવા. એટલે અમારા ગામડામાં તો એવું હોય કે સાયતમ હોય એટલે બધા બૈરા ને સવારમાં રાંધે નહીં, મંગારે ચા બનાવે એવું કરવાનું હોય. રાંધે શેઠનું રાંધતું હોય, ટાઢું ખાવાનું એવું હોય બધાને. તો અત્યારે હવે સીતરામાં જવું છે, તો કીધું મઢે પહેલાં દર્શન કરતા જાય માતાજીના. ને હવે મારા ભાઈ, મારા કાકાનો છોકરો મોટરસાઇકલ લઈને ઊભો છે, તો આપણે સીતરામાનું મંદિર તમે જોયું છે, એટલે સીતરામાં બેઠા અહીંયા જાહેર હેઠે બેઠા, લીમડા હેઠે. એટલે નરસિંહ કાકાની જૂની વાડી છે, તમને પણ વિડીયોમાં બતાવી હતી. તો આપણે અત્યારે અહીંયા જઈ દર્શન કરવા માટે, તો વિડીયો જોતા રહીજો. જય માતાજી. અને
રામ રામ, જય માતાજી. આ એમ લીપી વાળો અને આમ ઓલું કરે. હવે એમાં કંકુ ને સાંડલા કરે. આ ઘઉં નાખ, ચિત્રામાં હવે સાંડલા કરી નાખ. હા, હાઈતમ છે, ચિત્રા હાઈતમ હોય એટલે આ ચૂલાને ઠારીને અને અત્યારમાં એની વિધિ કરવી. પપ્પાને સાંડલો કર્યો. હવે આ બે ઊંડો ના, અહીંયા નહીં, ઓલા ઊંડો. હાઈતમ છે ને એટલે ઊંડે આ બીજે માનસી ચિત્રમાં જાળવો પડે, ચિત્રમાં પગે લાગવા જવાનું.
અહીંયા જઈને આપણે વિડીયો બનાવશું. કાજલસિંહ.
હા, રામ રામ, જય માતાજી. જો આ ચિત્રમાં હાઈતમ છે ને, તો દર કરી ચૂલો લીધો, એની વિધિ કરી, ચૂલાની ચાંદલા કર્યા, ચોખાને કંકુના.
જો માનસીબેને ચાંદલો કરી દીધો.
વીડિયો જોતા રહીજો.
અત્યારે જો આપણે સીતરામાં પોગી ગયા છે અને જૂનવાડી વાડી, નરસિંહ કાકાની વાડી સામે જાહેર રે ને આપણે સીતરામાં બેઠા છે. તો પોર તો મોટા ભાઈ હતા, તો હિતેશભાઈ આવ્યા છે ને કપાનો મોલ લેવો, પણ અત્યારે નરસિંહ કાકાની વાડી આ નથી, પેલા જૂનવાડી નરસિંહ કાકાની વાડી.
આપણે નરસિંહ કાકાના વિડીયોમાં તમે નહીં જોયા, પણ ચિત્રમાં આવશે એટલે એ પણ વિડીયો બનાવશે. તો અત્યારે જો હાઈતમ થઈ ગઈ છે, તો બધા ગામના આયા હોય પગે લાગવા હાઈતમે. તો હાલો આપણે પણ દર્શન કરી લઈ. મારા મમ્મીની આવ્યો હોય, હાથ પગ ધોવે છે. જો જય માતાજી હિતેશભાઈ. બધા ગામના અહીંયા આવીને એમ કે 12 મહિને એકવાર બધા ફેરા થાય, નકર આમ ચાલુ જ હોય, ક્યારેક ક્યારેક આવે. મોતી જરા નીકળાવે એટલે પછી પગે લાગવા આવે, ટાઢોડિયું લાવે અને શ્રીફળ લાવે, ચુંદડી. તો ઓલી કા બધા બેઠા.
દર્શન કરી લીધા ને જો વાર્તા સાંભળી લીધી ને હવે
માયક તો અહીં રાખો, બાકી
અને હવે ઘરે જવાની તૈયારીઓ કરી તું.
એમને તું ઓરો આય તો સંભળાય ને કઈ.
હા, એમ. તું આ બેક મોડો આવ્યો.
હા, મોડો આયો આયો એટલે
વાર્તા સાંભળી લીધી ને હવે દક્ષિણા દઈ દીધા માતાજી, વાર્તા કરી લીધી
હવે ઘરે જાય.
માયક અહીંયા રાખવાનું.
અને હવે ઘરે જવાનું.
ક્યાં રાખો એ પછી અહીંયા ખાવાનું
ખાવાનું અમે હોય પણ અમે એવું કીધું નતું એટલે અમે કઈ લાયા નતા. હા, એટલે ઘરે જઈને હવે ખાઈશું. હા, હવે આમ પાથરું ચાલવાનું.
બાપુ નહીં આવી ગયા.
હા, હવે.
જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ નાનપણમાં અમે લીમડામાં રમતા, અમારા કાકાના દીકરા રામજીભાઈ અમે એ વાડી પહેલા પણ હતી, નરસિંહ કાકાની વાડી પહેલા હતી આ સીતરામાં વાડી.
નરસિંહ કાકાની વાડી
એટલે અમે નાના હતા ત્યાં મોટા થતા હતા, પણ આ પછી દેવાઈ જાય વાડી આગળ. આમાં મેળાવ કરીને ઉનાળાના આમાં લીમડામાં હુતા અમે નરસિંહભાઈના ભાઈ, મોટા ભાઈ રામજીભાઈ. એક જાહેર માતાજીની માટે રહી એવી છે, પણ ઝાડ લીમડાના થડા આગળ જો. હા હા, ઓર કામડા ખૂબ રમતા હતા. ડાયરેક્ટ તો ઉપર ચડીને 10 રૂપિયા કરીને અડુકા દા હોય એમાં ઉતરી જાય, એમાં ડાયરેક્ટમાં 10 રૂપિયા. અહીંયા કૂવો હતો જો ઓલા ખૂણામાં, મશીન હતું અહીંયા. જામપતિ હોય કુવાના કાંઠે જ હતી, મશીનનો પંખો હતો, ઓલો પટાની જરાય હતી, હું જાંબુડો હતો, એ બધું કાંઈ છે નહીં અત્યારે બહુ. હા હા, ના ના, એવું કાંઈ નથી સાહેબ, જેવું જરાક છે. હાલો મિત્રો, તો હવે હા.
રામ રામ, જય માતાજી. શ્રીફળ વધેરો એમ ને?
હા, સોટી કીધું ઉકેલ નાખી.
હા, કીધું હાલો આપણે દર્શન કરતા આવીએ અને થોડોક વિડીયો પણ બની જાય. હા, અને જો અહીંયા બધા દર્શન કરે છે. અહીંયા અમારા સબસ્ક્રાઈબર પણ એક આવી ગયા જૂના જાણીતા. જય સીતરામ.
જય સીતરામા.
એમને હાથમે હાથમે આવો, 12 મહિને એકવાર.
સારું. હાથમાં દર વાર 12 મહિને એક વાર.
ક્યાં છે તમારા છોકરાને?
આ ભગુભાઈ છે અમારા.
જો વિડીયો બધા જોવે. તારું નામ?
ભગવાન નયન.
નયનભાઈ.
નયન.
આ કુલદીપબેન અમારે કાંઈ ઉભા રહી ગયા.
નયનભાઈ, હા. જય માતાજી.
કે જય માતાજી કે સમજો ફોનમાં આવશે બધા અમારા નંબરમાં નાખજો.
અરે આવી જાય, બધાયમાં આવી જાય તમ તારે. હે, શું નામ હે થોડી? બોલતી ક્યાં છે? બોલતી
જ્યાનસી, જ્યાનસી અમારી.
એ નહીં બોલે, એ તો
હા. આમાં કાંઈ કાંઈ નો ખાય આમ.
મોઢામાં નહીં ખાય છે.
એમ ને? તો સીતરામાં આયા પગે લાગો. હા, આ કુલદીપભાઈ પણ આવી ગયા. જો તમે ના પાડતા હતા ને પાછા આવી ગયા.
એ આમાં દવાને તો કે.
જય સીતરામાં.
જય સીતરામાં કે.
હાલો, અહીંયા બધા દર્શન કરે ને આપણે હવે પગે લાગી જવાનું. હિતેશભાઈ, તાર નારિયેલ વધેરવાનું કીધું. ઉર્મિલા બેન પણ જો આવી ગયા. ઓય બેન, જય માતાજી. ક્યાં આયા? સીતરામાં આવી એમ? ફૂલ જ લાવી દઈ નહીં. અહીંયા જો આજ તો ગળદી એટલી છે, ફૂલે ને ઘઉં ને. જય માતાજી બેઠા છે. જો આવી રીતના બધા કુલેર, શ્રીફળ, ચુંદડી, ઘઉં એવું બધું લાવે. એટલે ઘઉં માતાજી બસ લઈ જાય, દિવાલ ને બધા લાવે. કુલેર વેસે ભાઈ બંધ? હા, વેસે. જય માતાજી.
જય માતાજી.
હાલીને આયા?
હા.
તમને મોટરસાયકલ આવડે?
મોસકલ ક્યાં આવડે છે?
નથી આવડતું?
ના ના.
ભણીને આયા આવીએ સીતરામાં સાયતમ કરવા.
હા હા, હાય તમ કરવા આયા.
પણ માનતામાં લાવે. અને આપણે શું ચુંદડી નહીં લાવે પડી?
આપણે ચૂંદડી, આંખું, સાંડલા.
હા, અને જો અહીં બંગાળીઓ ને બધું લાવે. જો અહીંયા બંગડી હોતા કોઈ રાખે. અહીંયા બંગડી માનતામાં ચુંદડી એવું. ધોઈ પ્રસાદી લીધી? શું ફૂલે? વાહ, ઉખડી હે, ઉખડી હે. ફૂલે રે આવે ને ઉખડી લાવે નહીં. પગે લાગી લ્યો.
કુવાના પાવઠા એક પીળા
ઓલા કુવાના પાવઠા પીડાય ને હજી.
જૂનવાણી કુવાના. અહીં કુવો હતો, પછી નતું અહીંયા લાકડા પીળા.
અહીંયા કુવો હતો ને બેઠા અહીંયા. હા, કુવો
જાંબુડો હતો.
વધારે નાખવા. હાલો, શ્રીફળ વધારે નાખે. વાગી ગયા 3 અને આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો. નકર વરસાદ આવ્યો જ નતો, પણ આવતા હતા કોક કોક ઝાપટા. અત્યારે તો બહુ જ જો વરસાદ ચાલુ છે. ને દાદીના ઘરે બપોરો કરવા આવ્યા હતા ને સાયતમે તો દાદી પણ બેઠા છે. જય માતાજી.
જય માતાજી.
કેવો વરસાદ
બહુ જ છે, સારો થઈ ગયો. હા,
પેલા તમે આમ તમારે જુવાનીમાં કે તમારા આવી રીતે સાયતમ કેવી રીતે પાડતા હતા?
આવી રીતે પાડતા પણ રમતા બહુ માણસ.
એમને ઢોલે રમતા? ઢોલે રમતા હતા ને?
થાય એક મહિનો હોય ને રમતા.
અત્યારે તો હવે રમતા જ નથી, બરોબર?
કોઈ રમતા હતા જુગાર જેવું નામ નહીં થાય.
હા, પેલા ઢોલે
ને બાયું છોકરા બધા રમતા.
ઢોલે બહુ રમતા.
પાછું રેડું આવ્યું જોરદાર. થોડો થોડો વરસાદ રહી ગયો અને જો છત્રી લઈને આપણે સાયતમની છત્રી આજ પહેલી વાર કાઢી 12 મહિનામાં. એટલે વરસાદ આજે જ જાજો આવ્યો, નકર જાજો આટલો આવતો જ નથી. અને જો સાયતમ કરવા એને બધાને શુભકામના, જય માતાજી અને જય શીતળામાં. અને શીતળામાંનો તહેવાર એટલે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ કાલે છે, પણ વરસાદ તો આજ વહેલો આવી ગયો, કેમ કે વાસુદેવ ટોપલીમાં લઈને જતા હતા એવી રીતના. પછી નાગરાજે એને કણે જો નોકરીમાં પણ માણસો આવેલા જાય, જો તો પાણી ઘણું જાય.
એટલે વરસાદ ઘણો.
સાયતમના દિવસે ભગવાન ઓલા આપણે જાતા હોય વાસુદેવ ટોપલીમાં લઈને, નહીં બાપુ?
હા, કૃષ્ણ વાસુદેવ ઓલા
વાસુદેવ વાસુદેવ
કેટલું પાણી જાય છે?
ના, ઓલા તો
જો હોકરો જાય છે જોરદાર.
આપણો ગાડી
હે ખાડામાં બુરાઈ ગયું, કાગડો થઈ જાય. ઓલા ભાઈ ઓલા કાંઠે આવવા માટે પણ જગ્યા નથી. સાયતમ નથી, બહુ જ વરસાદ આવી ગયો જોરદાર.
કોઈ આવ્યો નહીં આજ તો.
એ આખા ચોમાસામાં કોટલો આટલો વરસાદ ના આવ્યો.
ના, નકર પાણી જાતે ભેગું નથી પાણી.
હા, આજ પહેલી વાર હાઈતમ નદી મુહૂર્ત થયું. આવો એકેય વર્ષ નથી આવ્યો વરસાદ, નહીં?
ના, હમણાં તો નથી આવ્યો આટલો.
મુહૂર્ત થઈ ગયું આજ.
હા,
આજ
જો ઓલા જતા,
હે
ખાતામાં યાર મુહૂર્ત થઈ ગયું.
જો મહેશ પાણી
એમને
હા,
પાર કરે છે, પાણી
હા પાણી પાર કરવા જો સામે લેવા જાય ઓલા માણસોને ફસાઈ ગયા છે છત્રી લઈને ઓલા કાંઠેથી.
ફસાઈ ગયો. હવે તો હજી વરસાદ ચાલુ હોય હમણાં પાછું.
આશુબેન રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી.
પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે
આજે મુહૂર્ત થઈ ગયું.
સાયતમનું અને જોરદાર.
હા,
અને જો વિપુલ મામા પણ પલરી ના, ખોલ ખોલ બાયણું ખોલ જા. અને વિપુલભાઈ એક ખોલ અહીંયા ખોલ, એ કાગડો થઈ જાય.
અને
આ તો જ્યાં વિપુલભાઈ બનાવ્યું છે,
અને જો અહીંયા
અહીંયા આપણે કસરત કરવા માટે બનાવ્યું છે. જો નવું પ્રકારનું આ જે કસરતનું કસરત વિપુલભાઈ કરશે એટલે તમને પણ વીડિયો બતાવશું. અને પાણી જાય જોરદાર. અને આપણું ઘર જો અહીંયા આવું ઘર આપણું, અહીંયા રામાપીરનું મંદિર છે. અને છત્રી લઈને આપણે વીડિયો બનાવે.
જો આ ખાડો ભરાઈ ગયો.
હા, ખાડો ભરાઈ ગયો જો. આશુબેન બહુ વરસાદ થઈ ગયો ને આજ તો.
હા, આટલો કોઈ દી આવ્યો નહીં, આટલો કોઈ દી આવ્યો નહીં વરસાદ.
વાહ, તમારું કેવું શું થાય છે? વાહ વાહ, તો અમારી ચેનલના વરસાદ માટે
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને સાયતમના દી વરસાદ જોરદાર આવી ગયો. જો એ કૂતરું ઉતરે, આસુ કૂતરું ઉતરે જો.
જય છે.
જય અક્ષર નહીં થઈ કે એ પાછું ભાગ્યું. જો જો અહીંયા આપણે 2 ફૂટ પાણી ચડી ગયું છે. જો અહીંથી દેખાય ઓલો ખાંભો રહ્યો ને, આસુ ચાલતો છત્રી આપણે ઝૂમ કરી લઈ. ઓલો 2 ફૂટ આપણે પાણી ચડી ગયું. જો અહીંયા ખૂંટો રહ્યો ને 2 ફૂટે પાણી આવી ગયું છે. અને એમને હોરું જાય છે પાણી. ને વિપુલભાઈ બનાવ્યો છે જુગાડ. ને હાલો જો આપણે એક નુકસાની થઈ. આશુબેન શું નુકસાન થયું છે? નુકસાન થયું છે ને કાંઈક? છત્રી લઈને બહાર નીકળ્યા છે. અને જો તુલસી માતાને પણ પાણી હવે બગીચામાં પણ આપણે.